સાબરકાંઠાના કેટલાક પંથકમાં પણ વરસાદ પડ્યો છે. ખેડબ્રહ્મા અને પોશીનાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત જોવા મળી. ઈડરના ગ્રામીણ પંથકમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. આસપાસના વિસ્તારો જ્યાં અસહ્ય ગરમી અને ઉકળાટ અને તે બાદ વરસાદનું આગમન થતા અહીંયા લોકોએ ગરમીથી રાહતનો શ્વાસ લીધો હતો. આ સાથે પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે, જેથી અનેક વિસ્તારોમાં ખેડૂતોની ચિંતા વધવા પામી છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં કે જ્યાં એક બાજુ કાળઝાળ ગરમીની આગાહી કરવામાં આવી હતી, તે તમામની વચ્ચે આજરોજ ક્યાંક વાતાવરણ પલટાતા વરસાદની શરૂઆત થઈ. ઈડરના ગ્રામીણ પંથકમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. આસપાસના વિસ્તારો જ્યાં અસહ્ય ગરમી અને ઉકળાટ અને તે બાદ વરસાદનું આગમન થતા અહીંયા લોકોએ ગરમીથી રાહતનો શ્વાસ લીધો હતો. આ સાથે પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે, જેથી અનેક વિસ્તારોમાં ખેડૂતોની ચિંતા વધવા પામી છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં કે જ્યાં એક બાજુ કાળઝાળ ગરમીની આગાહી કરવામાં આવી હતી, તે તમામની વચ્ચે આજરોજ ક્યાંક વાતાવરણ પલટાતા વરસાદની શરૂઆત થઈ.